અંકલેશ્વર શહેરમાં વર્ષોથી હિન્દુ સમાજની માંગ હતી કે શહેરમાં હિન્દુ હૃદય સમ્રાટની શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે. તે સ્વપ્ન હવે 4 જાન્યુઆરીના રોજ પૂર્ણ થશે. ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે શહેરના જોગર્સ પાર્ક ખાતે આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય અને દિવ્ય અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાશે.
અંકલેશ્વર શહેરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમા અનાવરણને લઈને મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં 4થી 4 જાન્યુઆરીના રોજ સવારે 10થી બપોરે 1 કલાક સુધી શ્રી શિવ પ્રતિષ્ઠા પૂજા કરવામાં આવશે તથા શહેરમાં બપોરે 2 કલાકે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી સાથે ભવ્ય શોભાયાત્રા, બાઇક રેલી યોજવામાં આવશે, જે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરીને અંકલેશ્વર શહેરના જોગર્સ પાર્ક, અંકલેશ્વર જીઆઈડીસીના હદ વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે સાંજે 4 કલાકે પહોંચીને પૂર્ણ થઈ શોભાયાત્રા જાહેર સભામાં ફેરવાશે. ત્યારે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ જોડે સાંસદ સભ્ય મનસુખ વસાવા, રાજ્યના ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિ તથા રાજ્યના મંત્રીઓ અને સ્થાનિક ધારાસભ્ય સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. સમગ્ર અંકલેશ્વર શહેર તથા આજુબાજુના વિસ્તારના સમગ્ર અંકલેશ્વરની શિવપ્રેમી, ધર્મપ્રેમી, હિન્દુપ્રેમી, રાષ્ટ્રપ્રેમી જનતાને પધારવા મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા જાહેર આમંત્રણ આજ રોજ યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં પાઠવવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપતા સંસ્થા પ્રમુખ નાથુભાઈ દોરીક, ઉપપ્રમુખ RD Mane, project chairman Sunil.